હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી કરાઈ. પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળાના શિક્ષકગણ, પંચાયત પરિવાર, આંગણવાડી કર્મચારી, બાળકોએ સમૂહમાં વંદે માતરમનું ગાન કર્યું હતું. આચાર્ય નિલેશભાઈ સોલંકીએ સ્વદેશીના શપથ લેવડાવ્યા હતા, જેમાં શિક્ષકગણ, ગ્રામ પંચાયત પરિવાર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના કર્મચારી, ગામજનો તેમજ યુવાનો હાજર રહ્યા હતા અને આ રાષ્ટ્રગાન ઉજવણી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।